મિત્રો, જો આપણે સરસ. Welcome to my new vlog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર. તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે અને વાગી ગયા છે 10:15. તો મિત્રો, હજુ કામ તો બધું પતાવી દીધું, હવે રસોઈ બાકી છે કરવાની. તો આપણે શું કરીશું વિડીયોની અંદર બન્યા રહો. અને જોઈ શકો નિયા પિનલ બેન આપણા લેસન કરતાં કરતાં બહાર વયા ગયા. તો અમારે સીવવાનું પણ કામ ઘણું બધું એવું પડ્યું હો, તો કામ પણ પહેલાં સીવવાનું કરવાનું છે, એટલે કે રસોઈ બનાવી દઈએ પછી શાંતિથી મશીન ઉપર આખો દિવસ બેસીએ ને તો ટેન્શન ના રહે. તો ટાઈમે આપણે જમવાનું પણ મળી જાય ને બે કોમ થાય ને પિનલને સ્કૂલે જવાનું એટલે તમને ખબર જ છે કે આપણે વહેલા રોધવાનું હોય, તો એના 11 વાગે જમાડીને પછી મોકલીએ ને તો સારું રહે. બીજો નાસ્તો ભરીને મોકલવાનો, કારણ કે ભૂખ્યા પેટે જાય તો બિચારીને આખો દિવસ ના જાય ને. અને નાસ્તો પછી ઠેઠ 2-3 વાગે કરવાનો, ત્યાં સુધી એને ભૂખ લાગે એટલે મને ને જીવીના પાછળ જ રહે, સારું ભૂખી જઈએ ભૂખી જઈએ. એટલે હું ને 11 વાગે રોધી નાખું મિત્રો. એટલે બધું કામ પડતું મેળ દેવાનું, પહેલાં રસોઈ બનાવી દેવાની, પછી એને તૈયાર કરી દઉં અને પછી ટિફિન વિફિન ભરી અને બાટલોને ભરીને પછી એના સ્કૂલે મૂકી દઉં હું. માતાજી રક્ષા કરજો મારી. શાકભાજી પડી મિત્રો, જો અમારે કોબીનો દડો પડ્યો છે અને ફુલાવર પડ્યું છે અને મરચાં તો આખા ગામના પડ્યા છે. તો જો આપણે આ નકશુને આવે એટલે બધું સોલિયાલું એ લોકોને, એટલે ખાઈ લે. અને આપણે ઝપલા કેટલા બધા નીકળ્યા છે. હવે શાકભાજીને તો ફુલાવર તો અપકે પડી ગયું મને ખાઈ ખાઈને, આ કોબીનું જ કરીએ હવે શાક આપણે. ભગાવા દેજે ને. આ 70 રૂપિયાના 250 નહીં, 70 રૂપિયાના 250 પાપડ લીધા જો મિત્રો આપણે. તમારા કેટલાના મળે કહેજો. લગભગ 70 રૂપિયા જ લખ્યા આના ઉપર અને લીધા પણ એટલા છે. અને શ્રેષ્ઠ પાપડ કંપનીનું નામ શ્રેષ્ઠ પાપડ. જુઓ, તો આપણે સરસ મજાના શેકી દીધા છે પાપડ અને ખાવા બેસી ગયા છીએ. પિનલબેન ખાવા બેસી ગયા અમારા જો. અને અમે પાપડ થોડા શેક્યા છે ખાવા, બે ત્રણ શેકાયા નહીં. જો આ મિત્રો, અમે પછી ખાવા બેસી ગયા છીએ. કોબીનું શાક મસ્ત મજાનું થઈ ગયું છે, જો આવું કંઈક દેખાય છે. અને આ પાપડ છે. તો ચાલો બધા જમવા માટે. પહેલાં અમે જમી લઈએ, પછી વિડીયોમાં મળીએ. મજાનું કટિંગ કરી દીધું છે, જોઈ શકો છો તમે વિડીયોની અંદર. આ બોયનું કટિંગ કર્યું છે. અમે બોય ફુગ્ગી બનાવવાની છે આજે. તો ફુગ્ગી બોય બનાવવા માટે પણ મસ્ત મજાનો કટિંગ કરી લીધું છે. જો આવી રીતે કટિંગ બોય હોય ને ફુગ્ગી બોયનું, જોઈ શકો તમે. તો આપણે ફુગ્ગી બોય બનાવવાની છે. તો તમને બ્લાઉઝ પૂરો થશે ને એટલે અમે બતાવીશું હો મિત્રો. તો અમે ચા પાણી કરી દીધા પહેલાં અને પછી મેં કીધું હવે સેવા આપણે બે જઈએ, બરાબર.
મિત્રો, અમે ગયા હતા ભાઈના ઘરે. તો ભાઈના ઘરે હવે જો ફૂલના હાર પરોવવાના આવે છે, તો ત્યાં પણ હું બેસી જઈ અને આરતી અન્નપૂર્ણા માની કરવાની હતી, તે આરતીના દર્શનનો લાવો લઈ અને પછી અમે ઘરે ગયા હતા.
તો આપણું કામકાજ ચાલુ થઈ ગયું છે. પહેલાં બોયથી સ્ટાર્ટિંગ કરવાનું છે આપણે પહેલાં મિત્રો. તો આપણા મશીન ઉપર આપણે બિયારતી હશે તો એના બ્લાઉઝ અધૂરો તો એ પહેલાં પૂરો કરશે, પછી આપણે મશીન ઉપર બેસવાનું છે.
તો આરતીમાં બન્યા રહો.
જો મિત્રો, આપણે ફુગ્ગી બોય બની જઈશ, મસ્ત મજાની બનાવી છે અને નીચે પાઇપિંગ બનાવી છે, તો એટલો મસ્ત લુક આવે છે જોવામાં પણ, એટલો મસ્ત લાગે દેખામાં પણ. જોઈ શકો તમે, અહીંયા પાઇપિંગ બનશે અને આપણે ફુગ્ગી બોય બનાવીશું. જોઈ શકો તમે, જો પહેરવામાં પણ એટલો મસ્ત ઉઠાવ આવશે, સરસ મજાની આ બોય લાગવાની છે. જુઓ, તો આ પાઇપિંગ હજુ બનાવો, પછી બનાવીને તમને બતાવીશ.
મિત્રો, અન્નપૂર્ણામાં જઈશું મોદીપુર, તો અમે ત્યાંનો પણ વિડીયો બનાવશું અન્નપૂર્ણામાનો, તો ચોક્કસ તમને દર્શન કરાવીશું મિત્રો. પણ અત્યારે આ આરતીના દર્શન કરો ને લાવો લો. મિત્રો, અન્નપૂર્ણામાના દિવસો ચાલુ છે, તો મિત્રો એની જ આરતી અન્નપૂર્ણામાની મારા ભાઈના ઘેર બેસાડ્યા હતા, તો અમે બધા આરતીમાં ગયા હતા ત્યાં. તો મિત્રો, તમે પણ દર્શન કરો અને ધન્ય થાઓ. ઘરે બેઠા દર્શન કરવા મળે છે અન્નપૂર્ણામાના.
કેવા બેઠા છો? હરખા તો બે હો. મને
મિત્રો, આ સાડીને ફોલ કરવાનો હતો તો એ પણ કરી નાખ્યો. સાડીને ફોલ કરીને પાછી બ્લાઉઝ સીવવા બેઠીને પછી પાછા અમે જમવા બેઠા.
હા, એ માથું દુખાડ. આ ચમ મને ફોલાવા ખબર હે તમને ગાઈસ? આ મને ફોલાવા.
બિસ્કિટ ખાવું પાર્લેજી એટલે.
હોવ, ચિંગમ ખાવી એમને એટલે.
ચિંગમ.
કોણ લાવી આલે બચારા? હા, તું સોની મારી કોમ કર ના. જેવો ઓરાવો લે તમે તો ચાર ના ઓરાવો. શું કરો તમે?
હા,
વિમલ તો ચોટાડતા નહીં, ખાઈ ખાઈને બેઠા બેઠા મેં બાલમાં ડિઝાઇન મૂકો.
તારે બ્યુટી પાર્લરમાં ઓર્ડર આવે ને તો આવી રીતે કરવાનું.
જો આમ કરજો. અરે આ બધું બગાડતા નહીં તમે. જો મિત્રો, આમાં નવી કોઈક વસ્તુ આવી દેખાય છે. એટલા વર્ષે લાઈટ આવી મારા ઘરમાં, જુઓ.
100 રૂપિયાની હોય, બહુ નહીં.
હા,
100 રૂપિયા ચાલે પૈસા.
જબ્બર અજવાળું આવે, પણ ખતરનાક અજવાળું આવે. જો આરે ગોરામ ચલાવતા હતા.
ચાઇના હો, ગેરંટી પૈસા.
જો મિત્રો, અમે અંધારું ગોટ લાગતું હતું. જમવા બેસી ગયા છે. નક્ષના પપ્પા આવી ગયા છે, પિનલ બેન હોય ઊંઘ્યા છે. અને નક્ષ બોલ, નહીં નહીં બોલું. જય શ્રી કૃષ્ણ તો બોલ.
જય શ્રી કૃષ્ણ કે.
એ કે આવું બરાબર બેટા બોલો.
હમ.
જો અમાર નિયતિ વગણ કીધે બોલે ને બેટા.
હવે નેક્સ્ટ વિડીયોમાં નવા જ વીડિયો સાથે, નવા બ્લોગ સાથે ને નવું કંઈક તમારા સુધી પહોંચાડીશું. વિડીયોની અંદર, વિડીયોના માધ્યમથી તમને જો દેખાડીશું કે નવી નવી અમે બ્લાઉઝોને એ બધી સિલાઈ કરીએ છીએ. પછી આઈબ્રોને એવું બ્યુટી પાર્લરનું થોડું થોડું મેં ચાલુ કર્યું છે મિત્રો, તો એને પણ કોઈ આવે એટલે હું ક્લિપ લેતી રહીશ વચમાં. તો મિત્રો, ફૂલ સપોર્ટ કરવાનું ના ભૂલતા અને અમારો વિડીયો ગમે તો લાઇક પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને કોઈ બી નવો વિડીયો આવે ને પહેલાં તમારામાં નોટિફિકેશન આવી જાય. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ. અને હા, ખાસ કરીને કહેવાનું છે કે ઇન્સ્ટાગ્રામમાં મારી pinusonur આર કરીને આઈડી છે અને ફેસબુકમાં પણ pinusonur આર કરીને આઈડી છે અને એના અંદર અમે ટ્રેકના વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, એના અંદર સપોર્ટ કરવાનું ના ભૂલતા, એટલે કે ફોલો કરી લેજો અને નવા નવા વિડીયો એન્જોય કરો અને આગળ વધારો અને શેર કરો મિત્રો. અને હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આવજો.